નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 13 મે 2024 ને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6251 રૂપિયા વારાહી માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુના ભાવમાં તમામ માર્કેટ યાર્ડની અંદર ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે પણ તેજી સાથે વેપાર જોવા મળી રહ્યો છે. તેમજ 5000થી લઈને 5700 વચ્ચે બજાર જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4400થી 5336 રૂપિયા, હળવદ 4870થી 5375 રૂપિયા, મોરબી 4400થી 5200 રૂપિયા, પાટડી 4550થી 5312 રૂપિયા, બોટાદ 3900થી 5340 રૂપિયા, જસદણ 4000થી 5200 રૂપિયા, ગોંડલ 3401થી 5311 રૂપિયા, વાંકાનેર 4500થી 5361 રૂપિયા, જેતપુર 2900થી 5001 રૂપિયો, ઊંઝા 3600થી 6050 રૂપિયા, થરાદ 4100થી 5500 રૂપિયા, પાટણ 3650થી 5400 રૂપિયા, હારીજ 4950થી 5500 રૂપિયા, થરા 4250થી 5760 રૂપિયા, નેનાવા 4400થી 5600 રૂપિયા, વારાહી 5000થી 6251 રૂપિયા, દિયોદર 4000થી 5700 રૂપિયા, રાધનપુર 3400થી 5850 રૂપિયા, રાપર 4701થી 5121 રૂપિયા, ભુજ 4400થી 4840 રૂપિયા, ભચાઉ 5000થી 5131 રૂપિયા, જામનગર 3600થી 5340 રૂપિયા, ભાવનગર 4250થી 5250 રૂપિયા, પોરબંદર 3900થી 5125 રૂપિયા, અમરેલી 2070થી 4980 રૂપિયા, ધ્રાંગધ્રા 4130થી 5330 રૂપિયા, સાવરકુંડલા 4751થી 5421 રૂપિયા, ડીસા 4721થી 4751 રૂપિયા, સમી 4800થી 5350 રૂપિયા, ધાનેરા 4500થી 5391 રૂપિયા, લાખાણી 3841થી 4890 રૂપિયા, શિહોરી 3650થી 4601 રૂપિયો, સિદ્ધપુર 4200થી 4620 રૂપિયા, પાઠાવાડા 4051થી 5540 રૂપિયા, વિસનગર 3000થી 3000 રૂપિયા, બહુચરાજી 3550થી 4100 રૂપિયા, ધ્રોલ 3500થી 5075 રૂપિયા, અંજાર 4750થી 5160 રૂપિયા, કાલાવડ 4500થી 5165 રૂપિયા, બાબરા 3690થી 5410 રૂપિયા, જુનાગઢ 4500થી 5365 રૂપિયા, વિરમગામ 4452થી 4670 રૂપિયા, જામખંભાળિયા 4670થી 5425 રૂપિયા, જામજોધપુર 4101થી 5271 રૂપિયા.